આ ભત્રીજો રહ્યો ને, એને નાવું છે ને તાપવું જ છે, એને મારે ફાડવાનું. ભત્રીજા, શું કરે અહીંયા?
હા, આ ઊંઘો તો હોય
ઊંઘવાનું છે કે આ હેધના ફાડવાનો નથી દેખાતો?
હા, હું કઈ ફાટશે પર હું જ બેઠા તો
હેધના હું ફાડી તારા આયા હતો.
તો કાકા તાર કેવું પડે પેલા
નાવું છે ગરમ પાણી કઈ નાવું છે, હેધના પડે ફાડે તરત ગરમ પાણી કરશે પરું.
તો કાકા એમ તો કરવું પડે. કાકો તમે ક્યાં ના
કાકો તો ખરા તારા, પણ તારે નાવું છે હેધના ફાડો ના ફાડો તારે?
પણ કાકા મને તો કોળી પડ્યો લાગે તારા દવાખાને લઈ જાવ આપણે, એના કરતા તમે એવું ફાડી આલો કે
હા, કોળીઓ છે ને લાગે માપનું માપનું હળવા હળવા ફાડ્યા તો ફાડતે શીખ્યો તારે. પાણી ગરમ કરશો કે આ તો હેધનો ફાડે તો જમ જો પાણી ગરમ કરીને લઈને નાહે ગયા અને નાહે ચીડી પછી પછી નહીં અને તરત મોસે આડોળે સાહેબ ફોન જોહે હારા.
તો કાકા નાવું જ પડે વહેલા ઉઠતો.
આ ઢોરણ સાહેબ નો હશી છે
હવ હવ સાર તો નથી વહેલા છે.
હશી એમ તો તો સુલન હસી ના આવે, ગરમ કરીને હોડો નાવો બરાબર.
હા
હવે છે ને મારે એક કામ કરવું પડશે
હા
તારે. હું હેધનો મારા ફાડવા પડે છે કે એટલે મારે છે ને હવે એક દુકાન કરવી શાકભાજી શાકભાજી હવે છે ને સવારમાં શાકભાજી લઈ હજી લારી બે દુકાન કરું ભાઈ હોજ નો આવો.
હા, શાકભાજીની દુકાન કરો તમે શાકભાજી? હા,
આ તમે આ બધું હેધના ફાડવાનું તમે કરીએ છે,
તો કાકા એમ કરો કહો તમે આ કરો ભાઈ દુકાન ત્યારે.
વિચાર આવ્યો છે. તું તો રાજી છે ને?
હા હા, હું તો કાકા તાર છે પેલા સુધી રાજી છું.
રાજી છે ને તારે શાકભાજી જેમ લઈને હેડવાનું છે કે?
હવ શાકભાજી ખાવા દાળીને અલગ અલગ થાય કે
હા હા, વાત સાચી.
નહીં કાકા?
હા હા, આજ હમણાં
આ દાળ દાળી દાળી કેટલે ખાવી દાળ દાળ.
વાત સાચી. આજ તો હમણાં કરી આવે છે હમણાં.
હા રોડો કાકા.
પછી કહેતા આવજે પેલા આકલાઈને હોળાઈને પેલા ભીલાને કે કહેવું પડે દુકાન કરે તો આપણે કહેવું પડે કેમ?
કાકા કેવું પડશે હવે કાકા કહે હતા.
હા, એટલે સુલન વાસી ના આવે ને પછી આપણે તો દુકાન પેલા ભાઈ કીધી છે ખોલવાની.
હા
આજ મેં ખોલી વાત કરી છે ખોલો પડી પછી આપણે વાત થઈ ગઈ.
દુકાન કરે સારું છે. મારા દાળીનું શાક આજે અલગ અલગ ભાજી શાક તો ખાવા ખાયા છે. કાકાને કમાવો કમો ન કોઈ અલગ અલગ શાકભાજી ખાવા થાય. આ દાળી દાળ ખાવી જ ના પડે. એક દાડો કઈ દાળ લો, એક દાડો કઈ મગ કરો. ભાવતું છે અને મગની દાળ ને કોઈ કાકાના તો દુકાન સો કરતા ખરાબ વાત. પાણી ગરમ ગરમ કરી આનો બહુ નાય પર કાકો છે ને ગરમ ના થાય કીધું.
પછી તો કેટલે રહ્યો હેરાન નોખવા જેવો આવ્યો તો
કાકા આયો
હેડ કે હેડ લ્યા.
કાકા આવ્યો. કાકા તઈ વિચાર છે થાય હવે શાકભાજી લારી વાળો.
અરે હવે યાર બેના ફાળો પડે એટલે કીધું તો તમે વિચાર આવ્યો, કીધું બેઠો બેઠો શું કરવું અમે
મને તો કાકાને બુદ્ધિ ખાઈ ગઈ છે.
બુદ્ધિ નથી ખાઈ ગઈ. કાકો કહેતા આવી હવે પથરી તો કોઈ કરે એમ કાકો કોક મગજ દોડાવે કે
ના દોડાઈ છે મગજ તમે જ કહે તો કોઈ આકડાની હોહળાની બધા કહેતા હો.
એક તાર કાકાને કહેતે ખાસ તાર કાકાનું હોશ ખાસ કહેતે પેલો ચિયો હોહળા અને રીસી પડી છે.
હોહળા તો કાકા હું કહેતા હોઉં ને તમે પેલા ને દુધાને ફોન કરો પર હો કાકા હું કહીને આવું હો.
દુધાને હું ફોન કરીને કહું પૂરો હો. હા તો કઈ ના જાય.
સારું કાકે ભેચો તો કહેવા મને કહીને આવું. હવે આકડાની જાતા હું પછી હોહળાની જાતા હું કાકા. અલા આકડા જે હેડ્યા.
લા ગડા તું ઓય જતી ચમ?
હા મોટો હોતા નહીં જાતો હતો. આ મારા કો દુકાન કરી કે શાકભાજી નહીં કે એ તમને કેવા આવતો હતો.
હા, તાર કાકો દુકાન કરે છે તો તમે આપડો સારો કેવરાય દુકાન તો.
હા ને પેડા ને ગોળ ધોણા ને બધું છે કે આવતો રાખાવા હો નવ વાગે.
હારો આવ્યો. કેટલા વાગે? ચાર. આજ નવ વાગે?
હા હમણાં આજ ને આજ મુહૂર્ત કરી જ નાખું.
આજ લે આજ.
કાકો કે કાકો કે આ તો કંકુ ના કરી જ નાખું આ તો.
હા રેડ તો હું આવો તો કઈ નહીં હો કંકો ના અમે આવા હાડો તાર.
હવે આકલાને કીધું પડ્યું છે, હવે ખાલી હોહળો એકલો બાકી જાય છે કે હોહળા ઘરે કઈ ના આવો એ પટી જાય મારે એટલું કે તો આવી ગયું છે. અલા હોહળા શું કરે છે ઘર? હોહા શું કરો છો?
આ ગોમ જાવું છે.
ક્યાં ગોમ જાવું છે?
એટલે આ હોન મોમાં ઘેર જાઉં છું. આ થોડી લઈ ગયો છું હું, બાઈક ઉપડતું નહીં એમને.
હા હું તમને કહેવાય હતો.
શું કહેવા હતા?
હા આપણે મારા કાકા રહ્યા ને દુકાન કરી શાકભાજી ની કે એટલે મુહૂર્ત સાજ નવ વાગે
હા હા, તો મારે ગોમ જવાનું છે
ગોમ જવાનું શું શું તમારે આબુ પડશે. કાકા કીધું છે તમારે.
કીધું છે એમ.
હા
આપણો ગોમ હેડો છે ને, બાઈક ઉપડતું નહીં.
બાઈક એકદમ ચાલુ કરી આનો કઈ ભાવ ઉતરો તમે હેડો આ હાથે હેડો તમે.
બાઈક તમને આવડે છે? કોઈ સમસ્યા હોય તો બદલી હોય તો હમું કરી છે.
હવ હું હમું કરી આલું કઈ ભાવ ઉતરો.
અને મુહૂર્ત છે એમ
હા હા તારે આબુ પડશે તમારે. ખાસ કીધું.
તો બાઈક તો સારી કરી હળો.
હા તારા છોકરા લોહી પીધા ને તાર તો
પણ આ તો હાસે તો આવે કે શું તો આવતા એને મમ્મા ઘેર જાવ છું.
પગ ઉતારો તો.
કોઈ જ આપણે
અલા હો હોળે તમે તો ચાવીએ પાડતા ને પોઈન્ટ તો પાડ્યો નહીં પણ ચાલું બાઈક ઉપડે જિંદગી ની ઉપડે.
એટલે આમ આવડું ઊંચવાનું ઊંચવાનું પોઈન્ટ પડ્યો છે તેમાં હું તો હારો મસ્ત મસ્ત ચડતો હતો બાઇકમાં.
આ નતું ઉપડતો તો
રેસ વાળા એટલે મારું બાઇક પકડાશે તમે. એટલો બધો રેસ આનો છો.
હેડો તો હવે આબુ હોય તો હેડો ગોમે ધોણા ખાવા
હેડો તો હા, તો અમે પેલા ગોમ જતા હો અને પછી આવા હેડો એમ.
ગોમ કે હો હોય હેડો. હવે આબુ પડશે હેડો
તો હેડો હું આવું, હું તરત આવો.
તરત કોઈ ના આબુ હાલ
તરત દસ પંદર મિનિટમાં કોમ છે, જઈને આવો ને પછી તમે આવો. હો મેં આ બે જઈને આવો.
તરત આવજો હો.
હો તરત આવજો. એ હા, હું નક્કી આવજો. આરામ જનારો.
નક્કી નક્કી ફાઇનલ હો નવ વાગે.
કેટલા વાગે છે? નવ વાગે એમ?
હા આજ ની આજે દસ પંદર મિનિટ લાગે.
આજ ને આજ છે ને? એ હાલ હું તરત આવો.
હો
એ હા.
તો આકડા ને હોળા ને બધાને કીધું પડું છે. આ મારા કાકાને કહું પડ્યું કે આપણે ભાઈ દુકાનનું મુહૂર્ત ચાલુ કરી નાખો, દુકાન તાતા શાકભાજી.
એટલે પછી તો કેવા રહ્યો કેટલે રહ્યો, કઈ આવ્યો કે ના આવ્યો? એ કઈ આવે છે કે હું દુધાન ફોન કરું પૂરો. એટલે દુધાન તો ખૂબ હું મેં કે વળી ભત્રીજો વળી કે બીજું બધું માર માથે જ નાખે. હા, દુધાભાઈ ફોન ઉપાડતા નથી.
હા બોલો.
આ દુધાભાઈ શું કરો છો?
હા, શાકભાજીની દુકાન કરી છે, તમે ગોળ ગોળા ધોળા ખાવાઈ જાય. હા બોલો પિંટાભાઈ,
આ દુધાભાઈ,
બોલો બોલો.
આપણે શાકભાજીની દુકાન કરી છે કે
હા
આજે આપણે મુહૂર્તમાં આવજો ને ગોધણા ખાવા.
ક્યાં કરી છે?
હા, આજ કરી છે, હમણાં આજ વિચાર આવ્યો જ કરી પડી.
ના ના, વિચાર હારો હેડો. હા ભાઈ, કેટલા વાગે મુહૂર્ત છે?
આ બસ નવ સાડા નવ વાગે છે, તમે આવજો રહો, આયા પર રહેજો મત.
ફાઈનલ ફાઈનલ આવજો રો.
એ હાર હોડો.
ના ના ના, આવશે હો.
હા, એ હા. હાલો, દુધાભાઈને તો વાત કરી પડી. હવે ભત્રીજો કેટલે રહ્યો લ્યા?
પેલા કાકા હું પેલા ક્યાંય ના આવ્યો.
હા ભત્રીજા, બેન કે ના હે જ તારા આપણે હવે ગામમાં હેડ નહીં.
હો બે બે જોડો તો બત્તી લાવી છે ને વટોણા લાવવા હતા વટોણા
બધું લાવ્યું, વાટોણા લાયા, ફુલીવર લાયો, ટામેટા લાયા, મરચાં લાયા, ધોણા લાયા, મેથી, ગાજર, તો શાકભાજી દુકાન રાખી છે.
તમે જબર લાવી, તમે લાવી છે કાકા, જબર દુકાન લાગી તમે.
એમ તો
લડા કાકા દુકાન મુહૂર્ત આપણે કાઢો કાકા તમે
બરાબર પડે. લાવ લાવ. હા, બસ બસ. હો હો.
કાકા આવા રાખા કરો
હા, માર માર.
કાકા શાકભાજી બધી લાવી.
શાકભાજી બધી લાવી ભાઈ સવારમાં. આ ડુંગળી લાવી છે, વટોણા છે, કોબીજ છે, બટાકા છે, આદુ છે, ગાજર છે, ટમાટર છે, પાલક છે, રેગણા છે, બધી શાકભાજી.
કાકા જબર હશે દુકાન હો, જબર શાકભાજી કરી છે કે બધી શાકભાજી છે.
ઘરા કેમ ના કેવું છું કે વસ્તુ નહીં.
હા કાકા
તારે કાયમી કે કે કરતો ને જે શાક શાકભાજી ખાવી હોય ને લઈ જવાની હોય
આપણને વટોણા જબર ભાવે કાકા હો.
તો વટોણા લઈ જવાની.
કાકા એમ કરો, તમે દુકાને રહો, હું ઘરે છું તો
હા, તો દાદા ઘરે હે જ હવે આવો સાઈ છે તો ગો ધણા
ચાલે. બસ ઘણા હું મેકો પર આવે હું ખૂબ પરા નહીં તમને ખબર આવો રા તમે કો પર
થોડા ખાપરા બોલાયેલા. હા, તો પૂરા ખાપરા કોક આવે તમને આવવા થાય.
મેકો પર કાકા મેકો તો કોઈ આ આમ તો હો હું જોતો હાલે તો
હો દુકાન હવે કરી પડી છે, હવે ચિંતા નહીં. સવારમાં આવવાનું, હોજનું જવાનું, કોઈ ચિંતા જ નહીં. ચિંતા કરે એવું છે જ નહીં. હવે હવે આ બી સારું છે, તું ગ્રાહક આવ્યું તો સારું છે.
Aakala bhai, મજા કેટલા આવશે?
હા વિકાભાઈ, મજા મજા. આવું જ આ પિંડે કરી છે શાકભાજીની દુકાન, આમંત્રણ આલ્યું હતું કે આજે મુહૂર્તમાં જ આવું છે.
જો ગોમમાં ગોમમાં કઈ?
આવો ગામમાં હોય ઢુકડું જ.
હા, કોઈ આમંત્રણ તો પણ આમંત્રણ તો કોઈ આમંત્રણ આવ્યું જ નથી.
એટલે તમારે આવું છે? આ તો આમંત્રણ વગર તો જવરાય ના.
પણ મારું મારે માઈસી થયા હતા, એને કેવું ન પડે મને
તમારા માસી દાદા તાર કેવું પડે, પણ તમને કીધું ના તો એની ભૂલ છે.
તો ચમ અમારે માઈસી એમ કર્યો છે, મને ફોને ના કર્યો.
તો તાર હું હવે હેડો.
સારું.
હા એ હારો, હું કેવો તો તમને નહીં કીધું એમ ઠપકો આલ્યો.
હા.
આ પિન્ટરમાં આપણે એના માસી ને ઓલા વિકલાને આમંત્રણ આલ્યું ના, એમ ઠપકો તો આલવો જ પડશે મારે. એટલે પિન્ટરમાં આપણે મુહૂર્ત તો કર્યો, હાર ને બધું બોજી નાખ્યું છે.
આવો આવો જુદા ભાઈ,
હા, શાકભાજી ડબલ લાવી દે.
આવો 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 ભાઈ, આવજો ભાઈ, આવો.
આ લ્યો તાર તમે કોરસી બધું રાખો છો.
બસ આપણા ગોવા ધોણા નાખવાના.
આ તમારી દુકાન ખૂબ હેડન વગેરે ચાલે એવા આશીર્વાદ આલો સાહેબ.
હા,
ગોળ ધોણા ખાઈ.
તો જબર જબર. હા, ગોળ લાયા
હા, ગોળ તો ખૂબ બધો લાવે. હમ ઓહો, હજી આ આપણે બે કિલો જેવા તો.
એ પડ્યો છે,
હા, તમે ડબલ લાવો છો.
ગોળ રાખવો પડે ને.
હમ તો પેડા પેડા લાવે ને લાયા?
તેમાં શું કરો છો? પેલા જ લાયા ગોળ ધોણા લાયા છે.
હાડો બરાબર, આપણે પેડા ચાલે.
હા, નવી નવી દુકાન કરી છે કે તમારે શું જોવે છે કહો.
શું ભાવ આલો છો? અમન
હમ
એક આ તો દડો કોબીજ નો કરી આલો ને એક આ ટમાટું નો હોય એટલે એક દાડે શાકભાજી ગણી.
તો બરાબર કેટલા
કોટો ચમ બંધ રાખો તમે તો? આ લોભી તો ખૂબ તમે તો.
કાપ છે, કોવીસ કરવું છે ને?
હા, એક દડો કરો કરો, મોટો ભીન કરો.
હા, તો બોલ. ગાડી ચાલુ બે હજાર તમારે.
હા, એક બે ટમાટર નો હોય છે અમારે શું શાક આપણે. રેડી રેડી. હા, મને નોના માં નોખશો
હા, તો નોખશે નહીં તો મરસાં ધોણા આવે ને મોય.
એવું છે એમ?
હા,
તો તો તમે જબર
મરસાં ધોણા આવે, ઈહા ના આવે હોય તો હાલવા પડે.
શું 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 ભાવ છે આ કોબીજ?
શું વીસ રૂપિયા શેર.
વીસ રૂપિયા છે.
હા,
તો વીસ રૂપિયાની શાકભાજી કરો ભાઈ. શાકભાજી તો હાલી થોડો બે કરી વાર.
કરા કે ભૂલ છે આ તો આકડે.
તો તમારે હમું છે. અને લે તમારો ઓલો માઈશે ભાઈ કેતો હતો મને તો આમંત્રણ ના આલ્યું, વિકલો કેતો તો.
અલ્યા ભત્રીજા કીધું, ભત્રીજો વાતો વાતો ભૂલી ગયો છે.
ભત્રીજો ભૂલી ગયો એમ?
હા, એટલે હું હમણાં તને કી આવું.
એવું છે. તો લા ભાઈ તમારા માઈશે ભાઈને તો આમંત્રણ આલવું પડે ને.
હા,
હવે હાથ જવાને હવે રીસી પડશે ના કાંઈ એને એમ તો કે કોક હોય તો હું તરત આમંત્રણ આલું છું.
એ તો હું કહેતા હું એમ
લ્યો તાર બીજા પાછા છૂટા નહીં.
છૂટા નહીં.
દુકાનનું કાઢું ફોન.
હડો તો તમારે રાખો, કાલ લઈ જાઓ.
હા, કાલ લઈ જાજો થોડો. હો.
તો હું આવું ફટાફટ, પણ ગોમ જાતો રહ્યો, એમાં એમ થઈ ગયું મોડું.
અલ્યા ભાઈ, જો મોડો પડ્યો છે હોળા.
હા પિતાભાઈ, ગાડી જબર કેવી તમે જાઓ?
આવરા આવરા આવરા.
અલા
એટલે કીધું ભલા ભત્રીજાને કહેવા મળ્યો, કીધું કીધું જ ના
એટલે આ મોડું પડી ગયો.
હોળા
કીધું.
રામ રામ.
ચમ તો તો તારા પૈસા તો ચમ મોડો મોડો આવે છે?
આ તો મોડા આવે છે જ્યાર જોવો ત્યારે ચેડ.
એટલે આ મારો મારે
અલા પૈના ને તો મોહન પેલો પવન તું મોડું મોડું આવે છે.
મારે ગોમ જવાનું હતું, અરે કહેવા આવ્યો તો ગેડો, પણ હું ગોમ જવાની તૈયારી કરો હતો અને કહેવા આવ્યો કે અમારો શાકભાજી દુકાન બનાવી છે.
હા, આ તો મુહૂર્ત નો ગોળ ખવડાવો. ઓ બેઠો બેઠો,
ઓ રો ગોળો ગોળો
તો ખુરશી બુરશી તમે રાખતા નહીં.
અલા બેઠ તો પૈના ને તો પોયા ચાલે.
અલા સારા, આપણે એવું કઈ નથી, ભોય બેસી છે, ગોળે જબર છે, જબર થાય છે.
ગોળમાં આપણો મેઠો લાગ્યો છે એટલે થોડો હજી ખૂબ. હા,
હા, સારો ભાવ છે ગોળ.
ગોળો ગોળો.
મને તો ભાવે કે મફત નો ખવરાય. આ તો મુહૂર્ત નું છે કે
ગોળ ખાવા બેઠે વહેલો નહીં આવ્યો
વાત આજે બે વખત તો કહી ગયો.
અને પેડા બેડા પટે રાશા જ નહીં આટલામાંથી.
પેટા તો હજી લાયા જ નહીં. લોભી છે તાર ભાઈએ,
હા, શાકભાજી ખર્ચો કરવાનો છે રાજ્ય પેલો દાડો છે કે એટલે પેડા નહીં લાવવા, પેડા કહેવાય એટલે લાવવા નહીં.
તાર ભાઈ લોભી છે, ખૂબ લોભી છે.
તો શાકભાજી તો શું લીધું? તો લીધું જ છે લ્યા, કોબીજ કોબીજ લીધું.
એ કોબીજ ને ટમાટર મરચાં ધોણા.
ઓહો, અરે કોબીજ લીધો, ગાજર બાજર ના લો થોડો વધારે.
ગાજરા પછ કાલે કાયમી વેપાર કરાવવો પડે ને, એક દાડા બધું જ કરશે.
વાત હશે
એ તમે બે તો આ દુકાન ફોન કર્યો, દૂધો આયો ના માર દુકાન ના ગમું શું?
દુકાન ને ગમવું હોય અને દૂધ છે ને તું એમ ઘેર પેલો ઉડીને જતો રહે, પણ દૂધ તાર ઘેર ના આવે.
હા, મેં ફોન કર્યો તો કીધું એટલે મારું મુહૂર્ત છે દુકાનમાં આપણે શાકભાજી હારું મોય
કાલે કાલે એકારો ધરશે. આ જોજે કોક દાડો અને કોક ટોણું છે, તાર ભાઈ ને આવે ને તાર નહીં આવે.
એ એમ કરે. મારે હવે અહીંયા જવું નથી હટવું, મારે ચેપથી જ જવું.
ઓવે
તો
તો તમે કોક લ્યો રો મુહૂર્તમાં આયા તો
એટલે હું જોઉં છું કે શું લ્યો, તો સસ્તું સસ્તું માત્ર એવું લ્યું.
જો ભાઈના ને તો સસ્તો ગોતે છે.
હવે ટાઈટ ભાવ છે હાલ તો.
એટલે આપણા ભાઈને મુહૂર્ત તો કરાવવું પડશે કે
લઈ લો લઈ લો, આ તો હવારાની ગરાકી ફૂલ છે.
તમે દુકાન હારી કરીને મને કીધું ના કે હું દુકાન કરવાનું છું, ખાલી કહેવા આયા.
એટલે આ વિચાર તો કર્યો પણ કેવું પડે પછી વાત કરી જ ના કોઈ ભેળો થયો ના છે ખેતરમાં હેડે રાગે રાગે.
અને ખેતરમાં ખેતરનું કામકાજ કેવું હેડે તમારે? તો મને ખેતરમાં હમણાં
હા તો એ ટાઈમ નહીં મળે, ખેતરમાં ટાઈમ નહીં મળે.
ખેતરમાં તમારે ભત્રીજો કરીએ એમ.
એટલે તાર ઘોડ કર્યું કીધું તું એ તારા ભત્રીજો કરે છે, મારા કીધું ખેતર ભત્રીજો કરે ને હું વળી આવી ટાઈમ પાસ થાય પૂરતો.
ગાજરે શું ભાવ? ગાજર પંદર ના અઢીસો.
એ પંદર ને અઢીસો. હા,
ભાઈ ડુંગળી લાવજો.
ગાજર ખૂબ ભાવ છે.
એ ડુંગળી આલજો.
ઘરાક તમારે ખૂબ આવી છે બસ શાકભાજી.
ડુંગળી આલો ભાઈ. ઓલા ભાઈ ઘરા ગયા હેડો, એને ગોળો ધણા આલો ને કોક ડુંગળી આલો.
ડુંગળી કેટલી આલું?
તમે આ તો પછી મૂલ્યો દસ રૂપિયા ડુંગળી પાંચસો નહીં લીધી.
વીની પાંચસો. દસ રૂપિયાની અઢીસો
એટલે હુકી નહીં લીલી.
તમે વફાતા નહીં.
લીધી તો થોડા તો
ડુંગળી દસ ની અઢીસો છે એમ.
દસ ની અઢીસો.
મુહૂર્તમાં થોડીક આનો વધારે
તો આજે જ કે ના
હાજી છે મારો, તમે પસાર કરીને વધારે હાજી છો. આમ તો દુકાન સારી ગઈ, ગોમ વાળાને ફાયદો રહે. તો ગોમ કરતી તમે શાકભાજી બનાવે થોડુંક બધાને ફાયદે આનજો અને થોડુંક તાજું, થોડું નમતું રાખવાનું.
બરાબર.
તાજું જ નમતું અમે રાખે છે.
તમે તો હવે હજી કોમમાં થોડા ઢીલા લાગો હો.
તો આમાં ઢીલા નહીં, નવી નવી કરી છે.
પણ એ નવી નવી દુકાન છે કે એટલે આ થોડું હળવું રહે.
હા
તમે શું મારા ભાઈને આબરૂ કાઢો છો?
હા, તો તાર ભાઈ આપણે ભૂલી ગયો. સોરી સોરી.
ભૂલી છે ને જો તો.
એટલે મને ખબર નથી તું અપડે છે.
હવે તો મેં આજી રહ્યો, મારે મોડું થાય છે. સવારમાં ગોમ ગયો તો મોડું થઈ ગયું ને હવે હવે ઘેર જેમ છે જવું પડશે.
અને પિન્ટો ભાઈ, ઓલા ભાઈ આયા શાકભાજી હોય એમ તો તમે ડુંગળો ધોણા આલ્યા જ ના.
છૂટા હાલો તો છૂટા નહીં,
પૈસા ભરીને તમે ગોવા ધોણા ભૂલી ગયા મુહૂર્તમાં.
છૂટા નહીં.
એ ગોવા ધોણા, આ ગોવા ધોણા ખવડાવો. લો હું ખવડાવું, મારા ભાઈ છે કે મારા હાટે. લો ભાઈ, ગોવા ધોણા ખાતા હતો તો પેડા જ નહીં લાયા પાછા હું
એ તો લોભી છે કે
પાછા હું લોભી ગોવા ધોણા આવે સો પડ્યા હોય
એટલે નવી નવી કીધું ઓછો ભાવ એમ હજી બેન બે હાથે બે તરત તો થોડી બે
તો મને શાસ્ત્રમ જતું શું છે? હેડો હીરો આંજે તું.
તે આતમ છે તો તમારે જોવાય કો એ પ્રમાણે આવું. વટોણા જોતા તો પચીસ ના અઢીસો, પછી આ તીનું શેર
તો લે પેલા વટોણા જ લે
હા, ફૂલી
ફુલીવર, આ વીસ નું અઢીસો, આ વીસ નું પાંચસો, બટાકા ત્રીસ રૂપિયા કિલો.
એમ તો આપણને તો ફૂલી ફૂલી વરા ના થોડો
કેટલું છે?
શેર ફૂલી વરા.
થઈ ગયું તમારે. લ્યો
હા, તો તમને શેર ઉપર કર્યું.
ભાઈને તો પછી આલવું પડે કે.
ના ના, તો એ તો મારા ભાઈ છે જેવા તેવો છે, એમ તો સમજે છે વ્યવહારમાં તો પાછો પણ મુહૂર્તમાં આપણો આના છે તો પછી દુકાન ગ્રાહક બધાને તો વ્યવસ્થિત જ આન છે.
એમ તો તાર ભાઈ છે પણ આમ મોદી નો કાર્ડ છે, પણ આમ ગ્રાહકમાં સમજે.
નમસ્તે.
લો આટલું
મુહૂર્તમાં હું ફોન પે કરું પણ હા
ફોન પે કરો.
સ્કેનર તમારે નધા પાછો ને તું ફોન પે કરવા ને તો ફોન પે કરે. હવે બધું બેંક ઉપર આવી ગયું છે કે એટલે આવું કરવાનું.
હમ
તડકો આવે છે કે અમુક આવતો નહીં પણ મોટી આવી ગયા ખાતા
બરોબર.
જો બરા
હા, આવી જાઓ.
બસ હાલો તો મોડો મેળો, મારે ઘેર આવો છે.
જડો તો મોયા આવરો મુહૂર્ત મો ઘણું ના બેહવરાય.
ના બે હું નહીં.
ના ઘણું ના બેસો તમે ત્યાં સારું રાખો અને ધંધો સારો છે.
હા
જબર જબર હા, ફતે ફતે થઈ જાય.
હા, હળો તને આવજો.
એ સારો, અમારા આશીર્વાદ છે તમારી.
જડો આપણે ઘર તો આપણે બેન એક વાંચ્યું છે ને.
હા, હેડા હેડો. શાકભાજી પાસે સારી છે,
હારી હારી તાર ભાઈ હારી લાઈફ છે દાદી દાદી.
તાજી શાકભાજી લાવી. તમે ચો મારી પેલા આવીને બેઠા હતા?
આઈને બેઠો તો દસ મિનિટ જેવું શું હતું.
દસ મિનિટ થઈ ગઈ.
હોવે
પાછું ભાઈ ઓલાને કેવું લાગ્યું છે કે ધરણો થઈ અને મોડો આવ્યો ને ઓલો આંખો ચેટલો વહેલો આવ્યો.
તો હોળો નોમ તારું હાવ રળું રાખ્યું છે.
પણ તું આકલો આમ તો વાત હાસી, આકલો શું છે કે મુહૂર્તમાં મત આવો, મુહૂર્તમાં આવો, પેડા ખાવા થાય કે એટલે મને તેમાં નહીં ઉતરો થઈ ગયો.
પણ પેડા તો ખાવા હતા પણ ઓલે રાજા ના તાર ભાઈએ કંજૂસ લોભી તો કંતરી છે કંતરી.
ના પણ કંતરી છે વાત એ મને ખબર છે, મારો ભાઈ એવો છે.
હમ હમ
અને પાછો એને ભત્રીજાને તો કે અમે બે જણા હશે ને ભત્રીજો જ નતો ને.
હમ અને પત્રીજો પણ કોક બજારાન ઘેરે કોમ હોય કે એ બે મુહૂર્ત કરીને જતો રહે પાંચ મિનિટમાં પછી આખો દાડી શું કોમ છે પત્રીજા
મારો ક્ષેત્ર મેચ્યો છે, ભત્રીજાને તો ક્ષેત્ર વસણો રાખે છે, કોમ કરાય કરાય કરાશે.
શું કરાવતો તો એ નહીં કરાવતો તાર ભત્રીજા
મારો ભત્રીજો તો ભણવા ગયો.
બસ. એટલે મને એક વિચાર આવ્યો છે.
શાનો વિચાર તમને આવ્યો વળી?
એટલે મારો પિન્ટો એકલો કમી જાય શાકભાજી, તું એ કોક કરી શાકભાજીનું જ કરી હોમે.
હા ના ના, મારે તો ક્ષેત્રમાં ઘણું છે વાબાનું.
એટલે ઓલો કમી જાય ને તમે રહી જાઓ ને ક્ષેત્રમાં કોઈ મળતું છે ને ખોટા છોકરો અમારું માનતા નહીં.
ના ના, ક્ષેત્રમાં કાકો ભત્રીજો મળશે તા અમારે તો એ ભણવા તા અને હું થોડો ઘણો કામ કરે તો આવશે એટલે મને ટેકો કરાવશે.
અલા ઓલો આગળ નીકળી જાય તાર ને તું રહી જાય
તો આગળ મારા ભાઈ છે કે
તો હવે તો તું કરે એમ નહીં લાગતો ના. તો એટલે હું તમને દુકાન કરવાનું કહું છું.
પણ મારે તો ક્ષેત્રમાં મેં તમને કીધું જ ખરી કે જબર બધું વાવેતર છે, ઘઉં વાયા છે, બટાકા વાયા છે અને ભાગે વાવ્યું છે. આપણે કોઈ જમીન બમીન ઘણી છે નહીં, પણ એ મજૂર કરશે અને બે જણા મળશે તા.
સારું તાર તમને એ બે એમ કરો ને હું મારે હોય થોડું કોમ છે કે આજ હું ઓમ છું ને તમે ઘેર તો પછી હું ઘડી વાર આવું.
તો હું તો મારા ઘેર જ જવાનો છું કે એ સારું તો આવજો હો.
હા એ હારો હોળે તાર
ના શું કામ છે પટની ના વાળો તમે?
એ હારો.
મારો બેટો આ આંકડો રહ્યો ને એ મારો કહેતો વાત હાસી. હવે મને રહી રહી વિચાર આવ્યો છે કે શાકભાજીની લારી એની કરી છે, કોઈક મહત્વ છે તર કરી છે અને કોઈક શીખાની છે કે ક્ષેત્રમાં હાલ કામ આવતું નથી અને શાકભાજીનો હાલ શાકભાજીનો ભાવ ખૂબ છે અને શાકભાજીનો ધંધો કર્યા જેવો છે. એટલે મારે કોઈક વિચાર કરવો પડશે. એમ કરી વિચાર કરી અને મોએ તાર લારી કઈ નાખું, એની દુકાન કરી છે, મોં લારી ના આવું એટલે એ તો હવું ના કિસ્મત હવું ગરાજ મળતી રહે, મોય લારી કરું. તો મારે કોઈક ક્ષેત્રમાં કેટલા દાડા મજ મજ કરું, પત્રી તો ક્ષેત્રમાં કરે જાય અને હું લારીમાં શાકભાજી વેચ્યા જાઉં તો હવાર લઈને આવું, લારી શાકભાજી હવાર કરી જ ગયું.